કચ્છના નાના રણમાં આવેલા ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં વ્યાપક પ્રમાણમાં ગેરકાયદેસર મીઠાના અગરિયાઓ ફેલાયા હોવાની ફરિયાદો સમયાંતરે ઉઠતી રહે છે, ત્યારે વધુ એક વખત આ મામલે વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે. વાગડની માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના 4 સભ્યોએ સમર્થકો સાથે કાનમેર પાસેના રણમાં અનશન આંદોલન શરૂ કર્યા છે. છેલ્લા 4 દિવસથી ચાલતા અનશન દરમિયાન વિરોધકર્તાઓનો તંત્રનો વિરોધ સહન કરવો પડ્યો છે. અત્યાર સુધીમાં અનશન માટે 3 સ્થળ બદલવા પડ્યા છે. એક તરફ પરંપરાગત અગરિયાઓને વન વિભાગ દ્વારા અભયારણ્યના નામે રણમાં જવાની મનાઈ કરાઈ છે, જ્યારે બીજી તરફ અસંખ્ય નમક ઉદ્યોગો બે રોકટોક ચાલી રહ્યા છે. આ પ્રવૃત્તિ બંધ નહીં થાય ત્યાં સુધી કોઈ સમાધાન કરવામાં આવશે નહીં, આવું રામવાવ ગામના શિવભા જાડેજાએ જણાવ્યું હતું.
મારું નામ જાડેજા કિશોરસિંહ છે. અમારા અનશનનો આજે ચોથો દિવસ છે. અમારી બસ એટલી જ માંગ છે કે અભયારણ્ય જે નાના રણમાં આવેલું છે, કચ્છના નાના રણમાં, એ સંપૂર્ણપણે ખાલી થવું જોઈએ. મીઠાના ઉદ્યોગકારો છે એમને અહીંથી ખદેડવા જોઈએ. નાના નાના જે કારખાનાઓ છે, મોટા કારખાનાઓ છે, જે અગરિયાઓના નામે ચાલે છે, અગરિયા સંપૂર્ણપણે અહીંયા છે જ નહીં, કોઈ અસ્તિત્વ જ નથી ધરાવતા. એમના ખોટા નામ ઉપરથી આ કારખાનાઓ ચલાવે છે, એ સંપૂર્ણપણે ખાલી થવા જોઈએ. અને જે ઘુડખરો અહીંયા છે એમને એમની જગ્યા પાછી મળવી જોઈએ અને ઘુડખરોને યોગ્ય રીતે એમને ઘાસચારો મળવો જોઈએ, બધું મળવું જોઈએ. ઘુડખરો માટે આજે વિશ્વમાંથી 400 કરોડની ગ્રાન્ટ આવે છે, એ આજે વપરાતી અમને દેખાતી જ નથી. આજે તમે જોઈ શકો અમે રણમાં બેઠા છીએ, પણ એનો કોઈ એક રૂપિયો પણ સારી રીતે વપરાતો અમને દેખાતો નથી. બસ અમારી એ જ માંગ છે કે રણ સંપૂર્ણપણે ખાલી થવું જોઈએ અને ઘુડખરોનો યોગ્ય ઉછેર થવો જોઈએ.